ભાદરવી પૂનમ મહામેળાનો આજે છઠ્ઠો દિવસ છે. સાત દિવસના આ મહામેળામાં લાખોની સંખ્યામાં માઈ ભક્તોએ મા જગત જનની જગદંબાના દર્શનનો લાભ લીધો છે. ત્યારે હવે ભાદરવી પૂનમનો આ મહાકુંભ અંતિમ ચરણમાં છે અને આજે છઠ્ઠો દિવસ છે, ત્યારે આવતીકાલે આ મહામેળાની પૂર્ણાહુતિ કરવામાં આવશે. લાખોની સંખ્યામાં માઈ ભક્તો દૂર દૂરથી સેંકડો કિલોમીટરની પદયાત્રા કરીને અને સંઘો લઈને મા જગત જનની અંબાના ધામે પહોંચ્યા છે. તમામ રોડ રસ્તાઓ માઈ ભક્તોથી ઉભરાયા છે. તો મા જગતજનની અંબાના ધામમાં ચારે બાજુ ભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે જગતજનની અંબાના મંદિરની દર્શન જવાની રેલિંગોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. તો મહાકુંભના પાંચ દિવસ પરિપૂર્ણ થઈ ચૂક્યા છે. લાખોની સંખ્યામાં માઈ ભક્તોએ મા જગત જનની અંબાના ચરણોમાં શીશ નમાવ્યું છે. શક્તિપીઠ અંબાજી ખાતે યોજાઈ રહેલ આ મહાકુંભના પાંચ દિવસ દરમિયાન કુલ બાવીસ લાખ પાંત્રીસ હજાર સાહીઠ માઈ ભક્તોએ માતાજીના દર્શનનો લાભ લીધો છે. ત્યારે આજે આ મહાકુંભના છઠ્ઠા દિવસે પણ મોટી સંખ્યામાં માઈ ભક્તોનો ઘસારો જોવા મળી રહ્યો છે. સમગ્ર અંબાજી સહિત માતાજીનું મંદિર માઈ ભક્તોથી ઉભરાઈ રહ્યું છે. બોલ માડી અંબે, જય જય અંબેના નાદ સાથે ભક્તો ભારે ઉત્સાહ સાથે માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.